DNTV, a leading local news channel of Vadodara.
GMERS medical કોલેજમાં અસહ્ય ફી વધારો કરવામાં આવતા એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના વિદ્યાર્થીઓની ઊંચી ફી ચૂકવી અભ્યાસ અર્થે રાજ્ય બહાર ન જવું પડે તે હેતુથી સરકારે 2010માં અંદાજે 8500 કરોડના કેપિટલ ખર્ચે 13 જિલ્લામાં MBBS તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સ માટે GMERS મેડિકલ કોલેજ શરૂ કરી હતી. પરંતુ ગત તારીખ 28મી જૂને રાજ્ય સરકારે Gujarat Medical Education and Research Society સંચાલિત 13 મેડિકલ કોલેજની ફીમાં રાતોરાત વધારો કરી દીધો છે. શિક્ષણની મોટી મોટી વાતો કરતી હાલની સરકારને વિદ્યાર્થીના ભવિષ્યની કોઈ પણ જાતની ચિંતા નથી તેમ લાગે છે. આ ફી વધારામાં GMERS મેડિકલ કોલેજના સરકારી કોટાની વાર્ષિક ફીસ 3.30 લાખથી વધારી 5.50 લાખ કરી, જ્યારે મેનેજમેન્ટ કોટાની વાર્ષિક ફીસ 9.75 લાખથી વધારીને 17 લાખ કરી છે. તેમજ એનઆરઆઈ કોટાની વાર્ષિક ફીસ 22,000 યુએસ ડોલરથી વધારી 25,000 ડોલર જેટલો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે. એક તરફ ચાલુ વર્ષ દરમિયાન નીટ પરીક્ષામાં થયેલ ગેરરીતિઓને કારણે જે કટ ઓફ ઘણું ઊંચું ગયું છે તેનો ન્યાય હજી સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી, ત્યાં ફી વધારો એ જખમ પર નમક નાખવાનું કામ કરે છે. સરકારે સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડોક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ફી વધારો પાછો ખેંચવાની એનએસયુઆઈ દ્વારા માંગ કરવામાં આવી છે.
ફી વધારો પાછો ખેંચો, પાછો ખેંચો, પાછો ખેંચો, ફી વધારો પાછો ખેંચો. હાય રે પાછો.
સરકાર અત્યારે બધાને સ્કોલરશીપ આપે છે, ખાસ તો છોકરીઓને તો 100% જેવું એમને ફ્રી થઈ જાય છે, 80%.
विद्यार्थियों के सम्मान में एनएसयूआई मैदान में, विद्यार्थियों के सम्मान में एनएसयूआई मैदान में।
એટલે ફી વધારો થયો અને ચારે બાજુ બધાને નેચરલ વસ્તુ, ફી વધારો થાય તો બધાને કોઈને ના જ ગમે. એટલે સરકારના રજૂઆત તમે કરો એ સારી જ વસ્તુ છે, બધાએ કરવી જોઈએ. અમે પણ રજૂઆત અમારી રીતે કરેલી છે, પરંતુ જે રજૂઆત કરવાની જે મેથડ કહેવાય એ થોડી મને વ્યાજબી ના લાગી. એના બદલે જો બધા જ વિદ્યાર્થીઓ અહીં બેઠા હોત શાંતિથી, તો એમને સાચું હકીકત બતાવી શકે કે કોલેજ કઈ રીતે ચાલે છે, વિદ્યાર્થીઓને કઈ રીતે ભણાવવામાં આવે છે, કઈ રીતે એમનું થઈ રહ્યું છે, હોસ્પિટલમાં કઈ રીતે એમને ટ્રેનિંગ મળી રહી છે, તો એ વધારે સારું રહે. રજૂઆત તો બધાએ કરવી જ જોઈએ, એમાં કોઈ ક્વેશ્ચન, રજૂઆત કરો, પણ એ હવે આજે જે સભ્ય સમાજમાં જે રીતે આપણે રજૂઆત કરવી જોઈએ એ રીતે કરવી જોઈએ. અને ઉલટું જો એ લોકો બેઠા હોત સારી રીતે, જો આવી રીતે ખોટી ડુપ્લિકેટ નોટો ઉછાળી ના ગયા હોત અને થોડું ઉશ્કેરાટ ભર્યું કામ ના કર્યું હોત, તો એમને હું ઘણી બધી સરસ વાતો કરે, હું અડધો કલાક કલાક સુધી એમને ઘણી બધી માહિતી આપે. અને એ જે માહિતી છે સમાજને લોકોને ખબર પડવી જોઈએ કે કોલેજ કઈ રીતે ચાલે, મેડિકલ કોલેજ કઈ રીતે, વિદ્યાર્થીઓ કઈ રીતે ભણે છે, એમની કઈ રીતે અહીં ધ્યાન રાખવામાં આવે છે, એ બધું એમને વધારે સારી રીતે સમજ પડે છે.
પણ સર, એક તરફ એક વાત હતી કે કેન્દ્ર સરકાર ક્યારેક કહેતી હતી ખાનગી જે કોલેજો છે એમાં ફી ઘટાડશું, એના બદલે તો સરકારી કોલેજોમાં ફી વધી રહી છે.
હવે જઈએ તો બહુ લાંબુ વાત થઈ શકે એમ છે, કારણ કે ગુજરાતમાં 6 સરકારી કોલેજ છે. હવે એ આપણા ગુજરાતના વિદ્યાર્થીઓને જવું પડતું હતું ભણવા માટે, MBBS કરવા માટે. અહીંયા આપણી પાસે કોલેજ, તો સરકારે શું કર્યું કે વધારે સારી, વધારે મેડિકલ કોલેજ, અને એના માટે એમણે એક આ સોસાયટી બનાવી, Gujarat Medical Education and Research Society, GMERS કહેવાય આપણે. એ સોસાયટી બનાવી કે જેથી ઝડપથી વધારે મેડિકલ કોલેજો ખોલી શકે અને આપણા ને આપણા વિદ્યાર્થીઓ. તમે વિચાર કરો કે 13 મેડિકલ કોલેજો સરકારે સ્થાપી છે. એક એક મેડિકલ કોલેજ ચલાવવા પાછળ દર વર્ષે ખર્ચ સરકારને 200 કરોડ ઉપરનો ખર્ચો થઈ રહ્યો છે. ફીની આવક તો આખી એક કોલેજમાં માંડ 5-6 કરોડ રૂપિયા છે. એનો એક મહિનાનો કોલેજનો પણ સરકાર પર બર્ડન થતું હશે, સરકારે વિચારીને કર્યું હશે, મને સમજ ના પડે. રજૂઆતો જોશે સરકાર, સહિષ્ણુતાપૂર્વક કામ કરે છે બહુ.